નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. આણંદ સ્થિત એન એસ પટેલ કોલેજ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને દેશ રામમય બન્યો છે, ત્યારે બે હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ દ્વારા વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, કેન્દ્રના રાજ્ય કક્ષાના મંત્રી ભાગવત કરાડ, સાંસદ મિતેશ પટેલ, ધારાસભ્ય યોગેશ પટેલ, ટ્રસ્ટના ચેરમેન ભીખુભાઈ પટેલ સાથે વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા. બે હજાર સુડતાલીસ સુધીમાં દેશને વિકસિત ભારત બનાવવાનું છે, ત્યારે આ સંદર્ભે યુવાના જાગૃતિ આવે તેની સાથે જ બાવીસ તારીખે ભગવાન રામ મંદિર બિરાજમાન થવા જઈ રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા જય શ્રીરામના નારા અને બેનર સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના વિકસિત ભારત અમને જે યાત્રા છે એ યાત્રાના અનુસંધાને આજે આણંદમાં એન એસ પટેલ કોલેજ દ્વારા લગભગ ત્રણ હજાર વિદ્યાર્થીઓ આ વિકસિત ભારત યાત્રામાં એક રેલી દ્વારા જનજાગૃતિ ફેલાવવા માટે અમને કોલેજ દ્વારા આ કાર્યક્રમનું, આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ દ્વારા બે હજાર સુડતાલીસ સુધીમાં આખો દેશ વિકસિત હોય એ પ્રકારનો જે સંકલ્પ સાથે આગળ વધી રહ્યા છે, પરંતુ છેલ્લા દસ વર્ષની અંદર એમણે કરેલા વિકાસના કામોને કારણે આજે દેશના તમામ લોકો એ સંતોષ પણ અનુભવે છે.